જેને ઉપમા ન આપી શકાય ને એનું નામ માં. તમને વિચાર આવે કે મારી માતાને મારે પુષ્પની ઉપમા આપવી છે કે મારી માં સુમન જેવી સુવાસિત અને પુષ્પ જેવી મૃદુ છે, પણ પુષ્પની ઉપમા એટલા માટે નથી જનેતાને આપી શકાતી, કારણ કે સાંજ પડે ને એટલે જે ફૂલની સુવાસ છે ને એ ઓછી થઈ જાય છે. પણ જનેતા 101 વર્ષની કદાચ થઈ જાય ને તો પણ એના બાળકો માટેની જે મમતા ક્યારેય ઓછી થતી નથી, એની જે વાલપ ક્યારેય ઓછી નથી થતી. કદાચ વિચાર આવે કે સમુદ્રની ઉપમા આપવી છે, સમુદ્ર એટલો બધો વિશાળ છે, ન આપી શકાય, કેમ કે દરિયો ખારો છે અને માની મમતા મધ કરતાં પણ મીઠી છે. આ બધું છોડો, આપણને કદાચ ઈશ્વરની ઉપમા પણ જનેતાની પાસે ટૂંકી પડે. તમને એમ થશે કે આ તો અતિશયોક્તિ કરે છે. ના, એટલા માટે કે ઈશ્વર સુખ અને દુઃખ બંને આપે છે. મારીને તમારી માં દુઃખ પોતે રાખી લે છે અને કેવળ ને કેવળ સુખ આપે છે. એટલે જ કીધું છે, mother is better than God. ભગવાન કરતાં પણ વિશેષ માનો દરજ્જો છે. અને કવિ કાગે લખ્યું છે કે ભગવંતો ભજતા માહેશ્વર આવી મળે, પણ મળે ન એક માં કોઈ ઉપાયે કાગડા. આ સંસારમાં ભજન કરતા કરતા ભગવાન પણ મળે છે. મોટા મોટા તપ જપ કરવાથી શંકર ભોળિયો નાથ પણ પ્રસન્ન થઈ જાય અને એ પણ મળી જાય. બીજા દેવતાઓ પણ જુદી જુદી ઉપાસનાથી આપણે કદાચ એને મેળવી શકાય, પણ કોઈ સાધનથી, કોઈ તપથી, કોઈ બળથી, ઘણા પ્રયોગ કરવાથી પણ સંસારમાંથી ગયેલી જે માં એ કદી પાછી નથી મળતી. એટલે જ માટે લખે કે ભગવંતો ભજતા માહેશ્વર આવી મળે, પણ મળે નહીં એક માં કોઈ ઉપાયે કાગડા, મળે નહીં એક માં કોઈ ઉપાયે કાગડા.